Vadodara શહેર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા અવારનવાર દરોડા પાડીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવતો હોય છે. ત્યારે હાલમાં પણ 31 ડિસેમ્બરને લઈને બુટલેગરો દ્વારા મોટી માત્રામાં દારૂનો જથ્થો બહારથી મંગાવવામાં આવતો હોય છે, જેના પર સતત વોચ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાખવામાં આવતી હતી. વડોદરા નજીક આવેલા દરજીપુરા વિસ્તારમાં બુટલેગર જુબેર દ્વારા વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવ્યો હતો અને દારૂનું કટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એસએમસીની ટીમે રેડ કરી હતી. તેથી બુટલેગર સહિતના મળતિયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે ત્યારબાદ આ બુટલેગર સહિતના તેના સાગરીતોએ ટીમ પર હુમલો કર્યો હતો અને આડેધડ પથ્થરમારો કરતા એસએમસીના કર્મચારીઓ ઘવાયા હતા. રેડ કરવા માટે આવેલા એસએમસીના અધિકારીએ સ્વબચાવ માટે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મોડી રાત્રે 12:30 કલાકે બાતમીના આધારે એસએમસીએ દરોડો પાડ્યો હતો. પોલીસ અધિકારી આરજી ખાટે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ બાદ 6થી 7 બુટલેગર નાસી છૂટ્યા. ત્રણ બુટલેગરની એસએમસીએ ધરપકડ કરી હતી. એક કાર અને એક કન્ટેનર પોલીસે કબજે કર્યું હતું. અંદાજિત કુલ 22 લાખ દારૂ સહિત 60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કુખ્યાત બુટલેગર ઝુબેર સફી મેમણ સહિત અન્ય પાંચને વોન્ટેડ જાહેર કર્યા છે. તમામ આરોપી અને મુદ્દામાલ હરણી પોલીસ મથકને સોંપ્યો હતો. પથ્થરમારામાં ઈજાગ્રસ્ત થયેલા કેટલાક કર્મચારીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હુમલો કરનાર કેટલાક શખ્સો સ્થળ પરથી ફરાર થઈ ગયા હોય પોલીસ દ્વારા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલો હરણી પોલીસ મથકે પહોંચતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.